આપ સબકા સ્વાગત હૈ એક વ્લોગ में. વહેલી સવારમાં આપણે સ્પ્લેન્ડર કાઢ્યું બાયણે ને કર્યું છે ચાલુ. આપણે આ હે બેટરીવાળું ટાઈપ, ક્યોંકિ વગર એન્જિન ચાલુ કરી, વગર ગિયરમાં નાખી હાલે છે. અને આપણે જવાનું છે પહેલાં ડેરીએ, ફટાફટ દૂધ દઈ આવી અને પછી નિરાંતે પાછા આવીને દુકાને ને એમ બધે જવાનું છે. આજ થોડા ઘણા કામ છે અને ટ્રાફિક રહેવાનું છે દુકાને, એટલે પહેલાં આને ફટાફટ પાર્કિંગ કરી, અહીંયા દૂધનો કેન ટાંગીને સીધા પોગી ડેરીએ. આપણે પોગી ગયા છે ડેરી પાસે. ફટાફટ હમણાં ડેરી સામે જ છે, દૂધ દઈને પછી પાછા વળી જઈએ જલ્દી જલ્દી. ડેરી આપણે દૂધ દઈ દીધું કમ્પ્લીટ અને આપણે વળી ગયા પાછા, ક્યોંકિ ત્યાં ટ્રાફિક કંઈ હતું નહીં એટલે ગાય ગાય નીકળી ગયા હતા. આરવીને ધ્યાન લઈને હું આવી ગયો પ્લોટે ફોર વ્હીલ કાઢવા, ક્યોંકિ આપણે જેતપુર દુકાને જવાનું છે અને પછી જવાનું છે જુનાગઢ બાને તેડવા. હવે બેમાંથી એક જાહે તેડવા. અત્યારે ફટાફટ પેલા ડેલો ખોલી નાખી, ગાડી બાયણે કાઢ લઈ, થોડુંક ગાડીનું ચેકિંગ બેકિંગ કરી લઈ. નહીં થયું?
ઘરે જાય.
ફોર વ્હીલ લઈને? ફોર વ્હીલ લઈને નથી જવું આપણે. આપણે ખટાલો લઈને જવું. ખટાલો જોઈએ છે? ખટાલો મોટો મોટો આપણે ખબર હોય મેળામાંથી લઈ આવ્યા હતા. થઈ ગયો ઝરમર ઝરમર વરસાદ ચાલુ. અને હમણાંથી કોઈ કેવા નસીબ છે કે જુનાગઢ જવાનું રોજ ચાલુ રહે છે, એકેય દિવસ ખાલી નથી જતો. એટલે એમાંથી આજે આપણે બાને લેવા જવાના છે, ક્યોંકિ બાને ગામમાં થોડુંક કામ છે અહીંયા, એટલે આજે એને લેતા આવીશું. એક બે દી રોકાશે, પછી પાછા બા જાહે અને પગની રિપોર્ટ કરાવવાની છે. એટલે અત્યારે પહેલાં આપણે એને તેડવા જાહું. ધીયા ફટાફટ શટર ઊંચું કરી લઈએ અને એનો લાડવો ખાઈ લઈએ, પછી ગાડી કાઢી અને પછી નીકળશું પહેલાં દુકાને, પછી નિરાંતે ફોન આવે ત્યારે તેડવા જાહું. ગામમાં એનું કામ પતાવીને પછી એને ઘરે રાખી દેવું અને પછી પાછું જેતપુર. હવે કયો ભાઈ જાય છે જુનાગઢ એ જોવાનું છે, એની ઉપર આધાર રહે કોણ. શટર આપણે ખોલી નાખ્યું હોય ને હવે ગાડી આપણે કાઢી બાયણે અને નીકળી. છોકરીઓને આપણે સાઈડમાં જવા દીધી એટલે ગાડી રિવર્સ લેવા વાંધો ન આવે. કરી ચાવી ચાલુ. થઈ ગઈ ચાલો. ગાડીને મારી હવે રિવર્સ. છોકરા કંઈ આડા આવતા નથી, તો કાચ ખોલીને જોઈ લે. હવે ઘરેથી ટિફિન ને ભાઈને ને બધાને લઈને પાણીનો ડ્રમ શીખે ગાડી લઈને નીકળી ગયા છે જેતપુર માટે નિરાંતે, ક્યોંકિ અત્યારમાં બહુ ઉતાવળ જેવું છે જ નહોતું, ક્યોંકિ વાદળા છે એટલે દુકાને થોડુંક ટ્રાફિક ઓછું થાય, પણ તોય વાંધો નહીં આવે. આજ ટ્રાફિક રહેવાનું જ છે, આપણને ફાઇનલ ખબર છે, એટલે વહેલા હેર જ નવરું થવું જોઈએ. સારું, આપણે આજ ગાડી લઈને આવ્યા, ક્યોંકિ વરસાદ એક ધારો જ ચાલુ રહે છે. આ વરસાદના કારણે લીટા થઈ ગયા, હમણાં પાછા છાંટા ચાલુ થાય આગળ, ક્યોંકિ આજ બે ત્રણ ફેર વરસાદ રસ્તામાં આવી ગયો છે ને આપણે પોગું પોગું સહી. બાજુની દુકાને થોડીક વાર બંધ રહેવાની છે, તો થોડીક વાર આપણે ગાડી ત્યાં રાખી દઈ અને પછી જવાનું છે જુનાગઢ એકાદાને બેમાંથી.
ગાડી મસ્ત સાઈડમાં પાર્કિંગ કરી દીધી અને દુકાન આપણે જાજે ભેગા ખોલી નાખીએ. હવે અંદર કાઢી નાખી હંજવારી અને પોતું મારી દઈ એટલે દુકાન કમ્પ્લીટ થઈ જાય. પછી ફોન આવે પછી બેમાંથી એક જાઉં, ક્યોંકિ દુકાને ટ્રાફિક રહે એટલે બે ફટાફટ નવરું થવું જોઈએ. ભાઈ કે હું દુકાન સંભાળું, તું જવા દે જુનાગઢ, એટલે હું ગાડી લઈને નીકળું છું હવે અહીંથી. આપણે જાજા ભેગે ફાટક હેરાન કરતી, એમાંથી એક આ ફાટક છે. જેદી એમરજન્સી હોય તેદી જ આ ફાટક બંધ હોય, પણ વાંધો નહીં આવે. ફાટકની ટ્રેન આવી ગઈ છે. ટ્રેન હમણાં નીકળી જાય એટલે ફાટક ખુલી જાય ને પછી આપણે ફટાફટ પોગવું જોઈએ, ક્યોંકિ ટાઈમ બહુ ઓછો આપણી પાસે. આજ ગાડી એટલે વાંધો નથી. વરસાદ આવે ઘણી બધી જગ્યાએ, રસ્તામાં ઝટકા મારે છે, ઝરણા આવે, ક્યાંક ક્યાંક છાંટા આવે છે, પણ તોય વાંધો નહીં આવે, ક્યોંકિ આપણી પાસે ફોર વ્હીલ છે. ફટાફટ પોગી જુનાગઢ અને પછી બાને બેહારી અને નીકળશું પછી દવાખાને. આપણે પોગી ગયા છીએ જુનાગઢમાં અને અહીંયા પુલનું ડાયવર્ઝન આપેલું હોય, એના કારણે ગાડી બહુ અંદર કોર ફેરવવી પડે છે. અહીંથી નવરા થઈને હજી બાને દવાખાને લઈ જવાના છે. આપણે હવે અહીંથી જાજુ સેટું નથી, ડાયવર્ઝન પાર કરતાં બહુ જાજી વાર લાગી ગઈ, પણ કાંઈ વાંધો નહીં. હમણાં બાને બેહારી દઈ, અહીંયા જ્યાં થોડાક જ આગળ છે. હવે આપણે આવી ગયા છીએ સોસાયટીમાં. અહીંથી આગળથી ટર્ન મારી દે એટલે ત્યાં જ ઘર છે. ત્યાંથી પછી બાને બેહારીને સીધું હું ને પપ્પા બે જાહું દવાખાને લઈને, ત્યાં જઈને પાટો બંધાઈશું અને પછી એને ગાયે ઘા વીરપુર પોગાડવાના છે. અને વીરપુર પોગાડ્યા પછી મારે હજી દુકાને જવાનું છે, ક્યોંકિ ત્યાં ટ્રાફિક છે. આપણે પોગી ગયા છે બાને લઈને દવાખાને પાટો બંધાવવા. આજ બા આવશે વીરપુર અને કાલ પરમદી પાછા એની રીતે વહી છે અહીંયા. અને મારે હજી બધું પતાવીને ઘરે જવાનું છે, ઓલી દુકાને જવાનું છે, એટલે ફટાફટ જાય બા આગળ, પાટો બંધાવી દઈ અને પછી પાછા નીકળી જાય. બાનો પાટો બંધાઈ ગયો છે, થોડીક વાર લાગી ગઈ. હવે આપણી ગાડી અહીં પડી, ફટાફટ લઈ લઈ અને નીકળી સીધા વીરપુર. બાને થોડુંક ગામમાં કામ છે એ પતાવી દેવું અને પછી ગાડીને ઘરે મૂકીને આપણે સીધા આવી જવું જેતપુર, ક્યોંકિ ત્યાં ટ્રાફિક છે અત્યારે, એટલે ફટાફટ ત્યાં પોગવું જોઈએ. લો ગાડી વાળી. અમારા પપ્પાની વાટ જોઈએ, હમણાં આવે પછી નીકળી અહીંથી. આપણે ગાડી આ કારણે પપ્પા બહુ વિડીયો લેવા ન દેતા, અત્યારે ખારા થતા, પણ તોય આપણે થોડોક સીન લઈ અત્યારે વીરપુર પોગવા આવ્યા છીએ. થોડીક જ વારમાં વીરપુર પોગી જાય એટલે બાને નાનકડું ગામમાં કામ છે એ ફટાફટ સીધા જ જઈને પતાવી દેવું અને પછી બાને ઘરે ઉતારીને સીધા આપણે પ્લોટે ગાડી મૂકીને વહી જવું જેતપુર. એ ઘરે બધું પતાવીને ગાડી રાખી દીધી અને આ છોકરી કે ગાડી કેમ લેતા આવ્યા? ગાડી ન લઈ આવી? હે, તને મારે પ્લોટે નથી લઈ જાય ગાડી મૂકવા આવું તારે? પછી પ્લોટે લઈ લીધી છે. હવે આને બાયણાથી આખી ધોવાની છે, બીજે ક્યાંય બગડી નથી, અંદર બંદર બધે કમ્પ્લીટ છે. એટલે ફટાફટ આ બધું ચોખ્ખું કરી નાખી અને પછી શટરમાં મૂકી દઈ અને પછી આયલા જાય ઘરે, ત્યાંથી પછી જાઉં જેતપુર. આમને બહુ મોડું થઈ ગયું આજ તો. ગાડી આપણે કમ્પ્લીટ ધોઈ નાખી છે અને જવા દીધી શટરમાં, કે ઝીણો ઝીણો વરસાદ આવે પાછી પલળશે, આમ તો ભીની જ છે. એટલે વાયલા જાય મેળી પર, ત્યાંથી આપણે લેવાનો એક સોટિયો અને પછી હાયલા જાય ઘરે.
અહીંયા પ્લોટ જેમાં લીલું ખડ થઈ ગયું અને કબૂતરા ઉડી ગયા. આપણે નાનો સોટિયો ન જડ્યો, એટલે એક તૂટેલ નાડું હતું જેની આપણે બહુ જરૂર નથી, એટલે એ આપણે ઘરે હવે ગાયોમાં દઈ દેવું અને ત્યાં જ જરૂર છે. અત્યારે આપણે અહીંથી નીકળીશું અને પછી સીધા જ આવું જેતપુર, ક્યોંકિ દુકાને જ ભાઈ થાકી ગયા છે, ક્યોંકિ આજના દિવસમાં જાજા ભાઈ એને જ સંભાળ્યું છે બધું. એટલે હવે આપણે નીકળી. આપણે સ્પ્લેન્ડર લઈને નીકળી ગયા. ભાઈનો ફોન આવ્યો તો ટ્રાફિક બહુ જાજુ છે, તોય એકલાએ સારું સંભાળ્યું છે, પણ આપણે હમણાં ફટાફટ પોગી જઈએ, પછી બેથી સંભાળીશું, વાંધો નહીં આવે. અત્યારે દુકાને આવ્યો ત્યારુના અમે બે ભાઈઓ એક જ ધારા ટ્રાફિકમાં ખેંચી. આજ ટાઈમ જરી કંઈ નથી મળ્યો વીડિયો ઉતારવાનો, હાવ અંધારું થઈ ગયું છે. થોડીક વારમાં દુકાન બંધ કરીને ઘરે જવાનું છે. બાકી આજુબાજુમાં દુકાનો બંધ થવા માંડી છે, પણ હજી થોડીક વાર આપણે ઊભા રહેવું, ક્યોંકિ ટ્રાફિક છે તો વહેલા હેર દુકાન બંધ ન કરી શકી. અને પછી ઘરે જઈને આજનો વ્લોગ એ બંધ કરી દેવું.